कृपया ध्यान दीजिए, गाड़ी नंबर एक एक चार छः छः जबलपुर सौराष्ट्र एक्सप्रेस जबलपुर से राजकोट जाने वाली कुछ ही समय में।
ગાડી
ધન્યવાદ. કૃપા કરીને ધ્યાન આપો.
પોઈન્ટ છે જે નીચેની સાઈડ તમે જે જોઈ રહ્યા છો.
નિર્ધારિત સમય પર આવી રહી છે. શૂન્ય વાગી.
Deep journey vlogs અંદર આપનું સ્વાગત છે અને ગુડ મોર્નિંગ. અને વાગ્યા છે સવારના અત્યારે પોણા છ અને આપણા જે જર્ની જે કરવાના છીએ તે બાવીસ નવસો સાઠ જામનગરથી ચાલીને વડોદરા સુધી જતી ઇન્ટરસિટી સુપરફાસ્ટ એક્સપ્રેસ ગાડીની અંદર આપણે જર્ની કરવાના છીએ દોસ્તો. અને એક સામાન્ય કોચની અંદર જર્ની કરવાના છીએ અને આપણી ટિકિટ અહીંયા રાજકોટથી આપણે આ ટ્રેનની જર્ની કરવાના છીએ અને જેની ટિકિટ એકસો ચાલીસ રૂપિયા આવે છે દોસ્તો. અને આ સફર બતાવું છું કે કેવો છે ટ્રેનની અંદર અને આ ટ્રેન કેટલા સ્ટેશન કવર અપ કરે છે અને આ ત્યાં પહોંચાડવામાં કેટલો સમય લાગે છે તેની ટોટલી માહિતી હું તમને વિડીયોઝના માધ્યમે આપતો રહીશ. તો જોતો જોતા રહેજો Deep journey vlogs. મજા આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો આપણી ચેનલ, જેથી તમારા માટે નવા નવા વ્લોગ્સ હું બનાવતો રહું. દોસ્તો, ફાઇનલી બાવીસ નવસો વીસ આપણી ગાડી અત્યારે કહેવાય છે જામનગરથી ચાલીને બરોડા સુધી જતી જે ઇન્ટરસિટી સુપરફાસ્ટ એક્સપ્રેસ ગાડી છે એ આપણી પ્લેટફોર્મ નંબર ચાર ઉપર રાજકોટની અંદર આવી ગઈ છે. અને આ ગાડી અત્યારે છ વાગ્યાને બે મિનિટે રાજકોટની અંદર આવે છે અને છ વાગ્યાને સાત મિનિટે આ ગાડી ઉપડી જાય છે. આ ગાડીનો અહીંયા પાંચ મિનિટનો હોલ્ડ સ્ટેશન છે દોસ્તો. અને આપણી સાથે અત્યારે Wap seven locomotive સાથે એલએચબી રેન્ક સાથે આપણી ઇન્ટરસિટી અત્યારે ટ્રેન રેડી છે. અને આપણે કહેવાય ને કે જે લોકોમોટિવ છે ને એની બાજુના કોચની અંદર જ આપણા ટ્રેનની અંદર સફર કરી રહ્યા છે. અને દોસ્તો, આ વિડીયોઝના માધ્યમે તમને બતાવતો જઈશ કે આપણે કેટલા વાગે પહોંચશે અને કેવી રીતે પહોંચશે. તો જોતા રહેજો Deep journey vlogs. આપણા આવા વિડીયોઝ જોવા માટે આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને સાથમાં સાથમાં બેલ આઇકન દબાવજો, જેથી તમે મારા આવાવાળા બધા વીડિયો તમે જોઈ શકો દોસ્તો. ફાઇનલી આપણી ગાડી પ્લેટફોર્મ નંબર ચાર ઉપરથી રાજકોટથી નીકળી ગઈ છે, જે છ વાગ્યાને સાત મિનિટે એમનો ટાઈમ છે આ ગાડીનો અહીંયાથી ઉપડવાનો.
તમે આજે નજારો જોઈ રહ્યા છો ને તે રાજકોટનો બેસ્ટ વ્યૂ પોઈન્ટ છે, જે તમે જોઈ રહ્યા છો. રાજકોટની હાજી રિવર છે જે સિટીની અંદરથી પસાર થઈને નીકળે છે. અને દોસ્તો, અહીંયાથી જે ટ્રેનનો વ્યૂઝ પોઈન્ટ આવે છે ને કે ખૂબ સરસ છે. હું તમને આ વ્યૂઝ બતાવું છું. જો તમે રાજકોટ કે ઓખા કે સોમનાથ તરફ ફરવા જાઓ તો રાજકોટની અંદરનો જે આ વ્યૂઝ છે તે તમે જોવાનું ન ભૂલતા. ખૂબ સરસ વ્યૂઝ છે દોસ્તો, તમને બતાવી રહ્યો છું. જોઈ રહ્યા છો દોસ્તો તમે આ વ્યૂઝ, કંઈક રાજકોટનો કંઈક ખૂબસૂરત નજારો છે અને હું તમને આ વિડીયોઝના માધ્યમે બતાવી રહ્યો છું રાજકોટની હાજી નદી. અને આ બેક સાઈડનો વ્યૂઝ તમે જે જોઈ રહ્યા છો તે ખૂબ સરસ છે. આપણી Lhb coach સાથે ઇન્ટરસિટી એક્સપ્રેસ રાજકોટથી નીકળી ગઈ છે. અહીંથી તમને આખી ટ્રેનનો વ્યૂઝ દેખાઈ રહ્યો છે જે તમે જોઈ રહ્યા છો. આ વિડીયોઝની અંદર મારો ખાલી બેથી ત્રણ મિનિટનો જે વીડિયો છે ને એ રાજકોટનો જ હું સ્પેશિયલ બતાવું છું લોકોને. આ જગ્યાએથી આપણી ટ્રેનની સ્પીડ પકડી લીધી છે આપણી ટ્રેને, જે મેક્સિમમ સ્પીડ એકસો ને દસ કિલોમીટર પ્રતિ કલાકે ચાલે છે. દોસ્તો, અહીંયાથી ટ્રેનનો આખો આખો વ્યૂઝ દેખાઈ રહ્યો છે જે તમે જોઈ રહ્યા છો. લાસ્ટ કોચ પણ અહીંયાથી તમને દેખાઈ રહ્યો છે ટ્રેનનો.
આપણી ગાડી અત્યારે વાંકાનેર જંકશન ગાડી આવી ગઈ છે. તો રાજકોટથી ઉપડતા પછી આપણો ફર્સ્ટ સ્ટોપ આવી ગયો છે વાંકાનેર જંકશન ઉપર આપણી ગાડી પહોંચી ગઈ છે અને આ ગાડી અહીંયા છ વાગ્યાને પિસ્તાલીસ મિનિટે આપણી ગાડી અહીંયા આવે છે અને અહીંયા આપણી ગાડીનો બે મિનિટનો સ્ટોપ છે. છ વાગ્યાને સડતાલીસ મિનિટે આપણી ગાડી અહીંયાથી રવાના થઈ જાય છે. વાંકાનેર સ્ટેશન ઉપર અત્યારે ચેન પુલિંગ કરી નાખી છે આપણી ગાડી. અત્યારે બિફોર ચાલતી હતી છતાં પણ અહીંયા ચેન પુલિંગ થઈ ગઈ છે અત્યારે. અત્યારે આપણે જોઈએ છીએ અહીંયા અત્યારે આસિસ્ટન્ટ લોકો પાયલટ અહીંયા ટ્રેનમાં આવ્યા છે અને બે એવા વ્યક્તિ છે જેને ચેન પુલિંગ કરેલી છે ગાડીની. દોસ્તો, તમે જે જોઈ રહ્યા છો આ બે વ્યક્તિ એમને અત્યારે ચેન પુલિંગ કરેલી છે વાંકાનેર જંકશન ઉપર, જે તમે જોઈ રહ્યા છો. આરપીએફ ટીમ દ્વારા એમને પકડવામાં આવે છે અને આપણી ગાડીને અત્યારે પાછું ગ્રીન સિગ્નલ આપી દીધેલું છે. ઉતરવું છે દોસ્તો, આપણી ટ્રેન ફાઇનલી અત્યારે થાન જંકશન પહોંચી ગઈ છે.
Train number two two nine six zero Jamnagar Vadodara
તો ફાઇનલી અત્યારે આપણે રાજકોટે નીકળીને આપણા બીજા નંબરના સ્ટોપેજ ઉપર અત્યારે આવી ગયા છે અને આપણે અત્યારે થાન જંકશન પર આપણી ગાડી પહોંચી ગઈ છે અને અહીંયા ગાડીનો ટાઈમ છે સાત વાગ્યાને નવ મિનિટ અને સાત વાગ્યાને અગિયાર મિનિટે આપણી ગાડી અહીંયાથી ઉપડી જાય છે. અને આપણી ગાડીનો અત્યારે અહીંયા બે મિનિટનો હોલ્ડ સ્ટેશન છે. અને દોસ્તો, મારી બેક સાઈડની તમે અંદર જોઈ રહ્યા છો Wap seven locomotive છે અને Lhb coach સાથે.
અને દોસ્તો, હું મેં તમને હમણાં આ વિડીયોઝના માધ્યમ બતાવ્યું કે આપણે કેટલા ટ્રેનના ક્રોસિંગ કરશું. ટોટલી ગાઈડલાઇન્સ હું આ વિડીયોઝના માધ્યમ આપતો રહીશ, તો દોસ્તો જોતા રહેજો Deep journey vlogs. જંકશનથી આપણી ગાડી સાત વાગ્યાને અગિયાર મિનિટે નીકળી જાય છે. તો આપણા અત્યારે આપણા થર્ડ નંબરના સ્ટોપ ઉપર પહોંચી ગયા છીએ. સુરેન્દ્રનગર જંકશન આપણી ગાડી આવી ગઈ છે અને આપણી ગાડી સાત વાગ્યાને પિસ્તાલીસ મિનિટે સુરેન્દ્રનગર સ્ટેશન ઉપર આવે છે. અને આપણી ગાડીનો અહીંયા બે મિનિટનો હોલ્ટ છે, જે સાત વાગ્યાને સુડતાલીસ મિનિટે આપણી ગાડી ઉપડી જાય છે. અને આપણી ગાડી અત્યારે પ્લેટફોર્મ નંબર ત્રણ ઉપર ઊભી છે દોસ્તો.
દોસ્તો, ફાઇનલી આપણી ગાડી અત્યારે સુરેન્દ્રનગર જંકશનથી ગાડી નીકળી ગઈ છે.
અહીંયાથી સાત વાગ્યાને સુડતાલીસ મિનિટે આપણી ગાડી અહીંયાથી નીકળી જાય છે, જ્યાં આપણી ગાડીનો બે મિનિટનો હોલ્ટ છે. અને તમે જોઈ રહ્યા છો કે ગાડી railway સ્ટેશનની અંદર પણ સ્પીડ એવી પકડી લે છે. દોસ્તો, જો તમને આપણા વિડીયોઝમાં મજા આવે તો આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, જેથી તમારા માટે હું નવા નવા બ્લોગ્સ આવી રીતે બનાવતો રહું અને તમને લોકોને સમજાવતો રહું. દોસ્તો, આપણું ફોર્થ નંબરનું સ્ટોપ આવી ગયું છે, વિરમગામ જંકશન. ગાડી અહીંયા વિરમગામ જંકશન ઉપર આપણી ગાડી જે Train છે તે તેનો ટાઈમિંગ અહીંયા નવ વાગ્યાને ત્રણ મિનિટનો છે અને નવ વાગ્યાને પાંચ મિનિટ આપણી ગાડી અહીંયાથી નીકળી જાય છે. પણ આપણી ગાડી અત્યારે બી ફોર છે, પ્લસ વીસ મિનિટ અત્યારે ગાડી અહીંયા વહેલી છે.
જંકશન ઉપર આપણી ટ્રેનને કહેવાય છે ને વંદે ભારત એક્સપ્રેસ જે ટ્રેન છે આવી રહી છે, જે પ્લેટફોર્મ નંબર બે ઉપર, જે તમે જોઈ રહ્યા છો નજારો વંદે ભારત એક્સપ્રેસનો. અને દોસ્તો, આપણી ટ્રેનને આ જે દેખાય છે એની ટ્રેનને આપણી ટ્રેનને ઓવરટેક આપે છે ગાડી. જોઈ રહ્યા છો દોસ્તો, આ વંદે ભારત એક્સપ્રેસ ગાડી છે. ચાલો દોસ્તો, તમને બતાવું છું આગળ જર્ની. જોઈ રહ્યા છો આ જે ઓરેન્જ લાઇટ કરી રહ્યા છે, એટલે એનો મતલબ એવું છે કે તે સિગ્નલ આપે છે કે આ ડોર છે તે ઓટોમેટિક ક્લોઝ થઈ જાય છે. આજે તમે જોઈ રહ્યા છો આ ડોર ઓટોમેટિક ક્લોઝ થઈ ગયા છે દોસ્તો, કારણ કે આ ગાડીને ટ્રેનનો સિગ્નલ મળી ગયું છે, એટલે એના માટે એ ડોર ક્લોઝ થઈ જાય છે, જે તમે જોઈ રહ્યા છો. આ ટ્રેનની અંદર મેં તમને બતાવ્યું છે આ વંદે ભારત એક્સપ્રેસ છે આપણી પાછળની સાઈડ, અને સામેની સાઈડ આપણી jamnagar intercity છે. અને વિરમગામ સ્ટેશનથી આ ટ્રેનને ઓવરટેક આપવામાં આવે છે. આ ગાડી છ વાગ્યે પિસ્તાલીસ મિનિટે રાજકોટથી નીકળે છે અને આપણી ગાડી છ વાગે નીકળે છે. ડિફરન્ટ એટલો જ છે કે આ સુપરફાસ્ટ ગાડી છે, લક્ઝરી કાર ટ્રેન છે અને આ વિડીયોઝમાં તમને બતાવ્યું છે. ચાલો આપણે જોઈએ, આ ગાડી આપણે અત્યારે નીકળી ગઈ છે. આપણી ટ્રેનને ઓવરટેક આપી દીધી છે, જે જોઈ રહ્યા છો આ ગાડી ઓવરટેક કરીને નીકળી ગઈ છે. વંદે ભારત એક્સપ્રેસ નીકળી ગઈ છે અને આ સામેની સાઈડ આપણી ટ્રેન પડી છે. આપણી ટ્રેન નવ વાગે ને પાંચ મિનિટે અહીંયાથી આપણી ટ્રેન નીકળે છે. તો ફાઇનલી નવ વાગે ને સાત મિનિટે આપણી ગાડી અહીંયાથી નીકળી ગઈ છે.
પક્કા આ બાજુ આવી જા, ઉતરી જા.
વિરમગામ જંકશનથી આપણી ગાડી નીકળી ગઈ છે ફાઇનલી,
ત્યાં ઉતરી જા, પાછ ચડી જા. હા, આય ફટાફટ.
જે તમે જોઈ રહ્યા છો તે. અને આપણે સ્ટેટ લાઇનની અંદર અત્યારે જઈએ છીએ, જે અમદાવાદ મુંબઈ લાઇનને કનેક્ટ કરે છે. દોસ્તો, આપણી ગાડી અત્યારે આંબલી રોડ પહોંચી ગઈ છે, જે અમદાવાદમાં એન્ટર થતા ફર્સ્ટ સ્ટોપેજ આવે છે. પાંચમા નંબરનું ફર્સ્ટ.
ચાંદલોડિયા railway સ્ટેશન આપણી ગાડી આવી ગઈ છે. છ નંબરનું આપણું સ્ટોપેજ છે અને અહીંયા આપણી ગાડી જે છે તે બે મિનિટનો સ્ટોપ છે. અહીંયા ગાડી નવ વાગ્યાને પચાસ મિનિટ અહીંયા ગાડી આવે છે અને નવ વાગ્યાને બાવન મિનિટ આપણી ગાડી અહીંયા ચાંદલોડિયાથી ઉપડી જાય છે દોસ્તો.
ગયા છે. અને ચાંદલોડિયા railway સ્ટેશનની અંદર તમને બતાવું છું કે જો તમારે દિલ્હી જવું હોય કે ગાંધીનગર જવું હોય તો એનો આપણે જે રાજકોટ તરફથી જે આ સૌરાષ્ટ્રની લાઇન તરફથી જે ગાડી આવે છે એનો રૂટ ચેન્જ થઈ જાય છે. અને જે સામેની સાઈડ તમે જે જોઈ રહ્યા છો ત્યાં તેનું ન્યૂ સ્ટેશન છે, ચાંદલોડિયા railway સ્ટેશન જે નવું બનાવ્યું છે. ત્યારે આ જંકશન ઉપર મોસ્ટ ઓફલી ગાડીને અહીંયા હોલ્ડ કરવામાં આવે છે આ જગ્યા ઉપર. અને દોસ્તો, આ વિડીયોઝના માધ્યમે એટલે જ તમને સમજાવું છું કે જો કોઈ દિવસ તમે સફર કરો જેથી તમને ખ્યાલ આવે, જો રાજકોટથી કોઈ પણ Train દિલ્હી જવા માટે અમદાવાદ થઈને જાય છે તો એ Train એ ચાંદલોડિયાથી ડાયવર્ઝન થઈ જાય છે, તે અહીંયાથી Train ચેન્જીસ રૂટ લઈ લે છે. એટલે દોસ્તો, આ વાતને ખાસ કરીને ધ્યાન રાખજો.
જોઈ રહ્યા છો તે લાઈન છે તે ગાંધીનગર મહેસાણા લાઈનને કનેક્ટિંગ આપે છે, જે અમદાવાદથી જે ચાંદલોડિયા થઈને જાય છે.
તમે જે જોઈ રહ્યા છો તે બુલેટ Train railway સ્ટેશન છે જે બની રહ્યું છે તે.
અને દોસ્તો, આપણે અત્યારે આપણી Train આવી ગઈ છે સાબરમતી જંકશન, જે સાબરમતી આપણી ગાડીનો સ્ટોપ છે, બે મિનિટનો હોલ્ડ છે. અહીંયા દસ વાગ્યાને બે મિનિટ અહીંયા ગાડી આવે છે અને દસ વાગ્યાને ચાર મિનિટ અહીંયાથી આપણી ગાડી નીકળી જાય છે દોસ્તો.
આપણી ગાડી નીકળી ગઈ છે અમદાવાદ સાબરમતી જંકશનથી. અને દોસ્તો, આજે તમને ઉપરની સાઈડ તે તમે જે જારીવાળું જોઈ રહ્યા છો તે મેટ્રો સ્ટેશનનો એ ટ્રેક છે, રૂટ છે. અને સામે દેખાય છે તે થર્મલ કહેવાય છે, જે અમદાવાદનો થર્મલ પ્લાન્ટ છે, જે આખા અમદાવાદને વીજળી આપે છે.
નદીની એક મુલાકાત લઈ લઈએ. તમે આજે જોઈ રહ્યા છો સાબરમતી રિવર છે.
દોસ્તો, આ જે દેખાઈ રહ્યું તે રિવરફ્રન્ટ છે, જે નીચેની સાઈડ તમે જે જોઈ રહ્યા છો. અને આ જે દેખાય છે આખો રિવરફ્રન્ટ રૂટ છે. એરપોર્ટ તરફ જવું હોય તો તમને શોર્ટકટ રહે છે.
આપણી ગાડી અમદાવાદમાં પહોંચી ગઈ છે. અમદાવાદના પ્લેટફોર્મ નંબર છ ઉપર આપણી ગાડી આવી ગઈ છે અને આ ગાડીનો ટાઈમ અમદાવાદમાં સવારના દસ વાગ્યાને ત્રીસ મિનિટનો છે અને દસ વાગ્યાને ચાલીસ મિનિટે આ ગાડી અહીંયાથી રવાના થઈ જાય છે.
ફાઇનલી ગાડી દોસ્તો દસ વાગે ને ચાલીસ મિનિટે આપણી ગાડી અમદાવાદના પ્લેટફોર્મ નંબર છ ઉપરથી નીકળી ગઈ છે વડોદરા તરફ જવા માટે. નવમા નંબરના સ્ટોપેજ ઉપર આવી ગયા છે. જે નવમા નંબરનો જે સ્ટોપ છે તે નડિયાદ જંકશન છે. નડિયાદ જંકશન આપણી ગાડી અત્યારે અહીંયા આવી ગઈ છે. અગિયાર વાગ્યાને અહીંયા ચોવીસ મિનિટે આપણી ગાડી અહીંયા આવે છે. અહીંયા આપણી ગાડીનો બે મિનિટનો હોલ્ડ છે. બે મિનિટ અહીંયાથી ઊભી રહીને ગાડી અગિયાર વાગ્યાને છવ્વીસ મિનિટે અહીંયાથી નીકળી જાય છે દોસ્તો. છવ્વીસ મિનિટે આપણી ગાડી બે મિનિટનો હોલ્ડ લઈને અહીંયાથી નીકળી ગઈ છે. દોસ્તો, સામેની સાઈડથી તમે ટ્રેન જોઈ રહ્યા છો, જે ટ્રેન આવી રહી છે ફૂલ સ્પીડમાં. દેખાણા આપણી ગાડી અત્યારે આણંદ જંકશન પહોંચી ગઈ છે. આણંદ જંકશન ઉપર અહીંયા અગિયાર વાગ્યાને ચાલીસ મિનિટનો આપણી ટ્રેનનો ટાઈમ છે અને અગિયાર વાગ્યાને બેતાલીસ મિનિટે આપણી ગાડી અહીંયાથી નીકળી જાય છે. Vistadome coach.
અહીંયા બેતાલીસ મિનિટે આપણી ગાડી અત્યારે આણંદ જંકશનથી નીકળી ગઈ છે અને હવે આપણું લાસ્ટ સ્ટોપેજ આવશે બરોડા. વડોદરા આપણી ગાડી સાડા બારની આડાગાડે પહોંચી જશે દોસ્તો. અને આ વિડીયોઝના માધ્યમે તમને બતાવું છું કે કેવો રહ્યો આપણો સફર. દોસ્તો, આ દેખાય છે તે કહેવાય ને કે એશિયાની સૌથી મોટા મોટી અમૂલની ફેક્ટરી, જે શરૂઆત થઈ હતી ફેક્ટરીની અમૂલ દૂધની, તે એ આ જગ્યાએથી આ અમૂલ ફેક્ટરી છે જે તમે જોઈ રહ્યા છો. અને આ રૂટ છે તે સીધો ખંભાત તરફ જાય છે. ફાઇનલી દોસ્તો, છ કલાકને પચીસ મિનિટની જર્ની પૂરી કરીને આપણે અત્યારે બરોડા સ્ટેશન ઉપર આવી ગયા છે. આપણું લાસ્ટ સ્ટોપેજ આવી ગયું છે દસ નંબરનું, જ્યાં આપણી ટ્રેને અત્યારે છ કલાકને પચીસ મિનિટ જેટલો સમય લીધો છે અને પ્લેટફોર્મ નંબર ત્રણ ઉપર આવી ગઈ છે અને દસ જેટલા હોલ્ડ સ્ટેશન આ ગાડીએ લીધા છે. આ ટ્રેનનું લાસ્ટ સ્ટોપેજ છે જામનગર ઇન્ટરસિટીનું. ઉતરવાનું તમે ચાલુ આવતા રહ્યો આગળ.
गाड़ी संख्या शून्य नौ एक एक दो गोरखपुर से चलकर रतलाम, गोधरा के रास्ते वडोदरा पहुंचने वाली कुछ ही समय में प्लेटफॉर्म क्रमांक एक पर आ रही है। धन्यवाद।
Empty rake zero nine double one line number एक में आएगी। Empty rake zero nine double one line number एक में आएगी।
અમારે બેક સાઈડની અંદર તમે ગાડીનો હોર્ન જોયો છે, ખૂબ સરસ વધારે હોર્ન આવી રહ્યો છે. છ કલાકને પચીસ મિનિટ જેટલો સમય લીધો છે. દસ હોલ્ડ સ્ટેશન આ ગાડી લે છે. અને દોસ્તો, કહેવાય છે ને કે આ ટ્રેનની અંદર આપણે એકસો ચાલીસ રૂપિયાની જર્ની કરી છે જે જનરલ કોચમાં છે. એકસો નેવું રૂપિયા આ ટ્રેનના ચેર કારના છે રિઝર્વેશનના, અને પાંચસો ને ત્રીસ રૂપિયા આ ટ્રેનના એસી કોચ ચેર કારના છે. અને દોસ્તો, આ વિડીયોના માધ્યમે મેં સમજાવ્યું છે, દસ જેટલા હોલ્ડ સ્ટેશન લીધા છે, કયા કયા જગ્યાએ ઊભી રહી છે, મેં ટોટલી ગાઈડલાઇન્સ આપી છે દોસ્તો. અને જો તમને આપણો વિડીયોઝમાં આવી રીતે મજા આવે તો આપણી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો, જેથી તમારા માટે નવી નવી જર્ની, નેક્સ્ટ જર્ની આપણે એવું હશે તો આપણે વંદે ભારતની પણ તમારા માટે કરશું. તો જોતા રહ્યો Deep journey vlogs.